આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને મજેદાર એવા ચંગેજી આલુ. આ આલુ એટલા ટેસ્ટી બને છે કે જો તમે આ રેસીપીને એકવાર બનાવી લીધી તો તમને બીજું કોઈ શાક ખાવાનું મન નહીં થાય. અને હા, આને બનાવવી બહુ જ સરળ છે, કારણ કે એ બધા જ ઘરના મસાલાથી બની જાય છે. તો ચાલો મોડું કર્યા વગર ઝટપટ બનાવી લઈએ આ રેસીપીને. તો સૌ પ્રથમ ચાર મીડિયમ સાઇઝના બટેટા લેશું, જેની મેં ચિપ્સ પહેલેથી બનાવી લીધી છે. ચિપ્સની થિકનેસ મીડિયમ રાખવાની છે, બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં. તેમાં એક ચમચી મીઠું, એક ચોથાઈ ચમચી હળદર અને એક ચોથાઈ ચમચી લાલ મરચું નાખી બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી લેશું ને દસ મિનિટ માટે ચિપ્સને રહેવા દેશું, જેથી મસાલા ચિપ્સમાં સારી રીતે ચડી જાય. ચિપ્સમાં મીઠું નાખ્યું છે તો તેમાંથી થોડું પાણી પણ છૂટશે. તો દસ મિનિટ થઈ ગઈ છે, મસાલો સરખો ચડી ગયો છે ને તેમાંથી પાણી છૂટું પડી ગયું છે. તો કડાઈમાં તેલ મૂકી ચિપ્સને ફ્રાય કરી લેશું. બધી ચિપ્સ ફ્રાય થઈ ગઈ છે તો તેને પ્લેટમાં નીકાળીને બાકી રહેલી ચિપ્સને પણ ફ્રાય કરી લઈએ. અને આ મસાલાવાળું પાણી છે તેને પાછળથી શાકમાં ઉમેરીશું. હવે બ્રિસ્ટા બનાવી લઈએ. તેના માટે ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને લાંબી સમારીને લીધી છે, તો એ જ તેલમાં ફ્રાય કરી લેશું ને જ્યાં સુધી તે ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે તો ગેસ બંધ કરી તેને બહાર કાઢી લેશું. હવે મિક્સર જારમાં આ ફ્રાય કરેલા બ્રિસ્ટા, આઠથી દસ કાજુ અને ત્રણ ચમચી દહીં નાખીને એક સરસ સ્મૂધ પેસ્ટ બનાવી લઈએ. તો બ્રિસ્ટાની પેસ્ટ તૈયાર છે અને તેની સાથે મેં ત્રણ મોટા ટમાટરની પ્યુરી પણ બનાવીને રાખી છે. તો ચાલો જલ્દીથી આલુને ફાઇનલ ટચ આપી દઈએ. તેના માટે એ જ તેલમાં બે લવિંગ, ચાર મરી, બે તજના ટુકડા, એક બાદિયાનું ફૂલ, એક મોટો એલચો, એક તેજ પત્તું અને અડધી ચમચી આખું જીરું નાખી તેમાં ટમાટરની પ્યોરી નાખીશું. ત્યારબાદ એક ચમચી આદુની પેસ્ટ અને એક ચમચી લસણની પેસ્ટ નાખીશું અને દસ મિનિટ સુધી ચડવા દેશું. હું આદુ અને લસણની પેસ્ટને પહેલા નાખવાનું ભૂલી ગઈ હતી, પણ તમે ટમાટરની પ્યુરી નાખતા પહેલા બંને પેસ્ટને જરૂર નાખજો.
તો પ્યુરી સરસ રીતે ચડી ગઈ છે, તો તેમાં બ્રિસ્ટા અને કાજુની પેસ્ટને ઉમેરીશું. હવે તેમાં ઉમેરીએ અડધી નાની ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ મુજબ મીઠું નાખી બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. ને બ્રિસ્ટાના બાઉલમાં થોડું પાણી નાખીને ગ્રેવીમાં ઉમેરી દેશું ને ગ્રેવીને પાંચથી દસ મિનિટ સુધી ચડવા દેશું, જ્યાં સુધી તેમાંનું તેલ છૂટું ન પડે ત્યાં સુધી. તો જુઓ, ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો તેમાં ફ્રાય કરેલી ચિપ્સ નાખી ફરીથી પાંચથી દસ મિનિટ માટે રહેવા દેશું. તો તૈયાર છે ગરમા ગરમ ચંગેજી આલુ, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર લાગે છે. જો તમે એકવાર ખાશો તો વારંવાર ખાવાનું મન થશે. તો આ રેસીપીને આ રીતે બનાવીને જરૂર ટ્રાય કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે ઝેસ્ટી રેસિપીસમાં.